બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં નગરપાલિકાના વોર્ડ નંબર 11ના વિસ્તારના રહીશોએ નગરપાલિકાનું તંત્ર નઘરોળ હોવાના આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સાફ સફાઈના નામે ઝીરો કામગીરી થઈ રહી છે. ચૂંટાયેલા સભ્યો વોટ લીધા બાદ ક્યારેય દેખાતા નથી અને પોતાના ઘર ભરી રહ્યા છે. સરકાર દ્વારા સફાઈની અનેક ગ્રાન્ટો આવતી હોય છે, છતાં પણ આ વિસ્તારમાં ગંદકીના ઢગલા ખડકાયેલા જોવા મળી રહ્યા છે. જોકે આ વિસ્તારના લોકો વેરો પણ સમયસર ભરી રહ્યા છે, પરંતુ સફાઈના નામે અહીંયા ઝીરો જોવા મળી રહ્યું છે, જેના કારણે રોગચાળાની દહેશત પણ ફેલાઈ રહી છે. પ્રી મોન્સૂનના નામે અનેક ગ્રાન્ટો આવી રહી છે, પરંતુ નજરે જોઈ શકો તે રીતે રોડ રસ્તાઓ પર ગંદા પાણી ભરાયેલા છે. જો કે આ બાબતે કોઈ જ સાંભળવા તૈયાર નથી અને આ વિસ્તારના લોકોએ મીડિયાના માધ્યમથી પ્રશાસન પર બળાપો ઠાલવ્યો હતો. જો કે ટુડે ન્યૂઝની ટીમ આ નગરપાલિકાના વોર્ડ નંબર 11માં પહોંચી હતી અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કર્યો હતો. જો કે નગરપાલિકાએ ખરીદેલી જંતુનાશક દવાઓના રૂપિયા 7 લાખનો જથ્થો ક્યાં ગયો તે પણ એક પ્રશ્ન છે. ગંદકી અને ખાબોચિયાઓ ભરાવાના લીધે આંગણવાડીમાં ભણતા નાના ભૂલકાઓનું સ્વાસ્થ્ય પણ જોખમમાં છે. ગંદકી અને ઉભરાતી ગટરોના કારણે સ્થાનિક મહિલાઓ પણ પરેશાન છે. ચૂંટાયેલા સભ્યો વોટ લીધા બાદ અહીંયા ડોક્યું પણ નથી કરતા તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે અને પ્રી મોન્સૂન પ્લાનિંગના પૈસા ક્યાં ખર્ચાયા તે પણ એક મોટો પ્રશ્ન છે.
નમસ્કાર મિત્રો, પાલનપુર નગરપાલિકાનો વોર્ડ નંબર 11 કે જ્યાં હાલ નરકાગાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના રહેવાસીઓ, ખાસ કરીને મહિલાઓ ત્રાહિમામ પોકારી ચૂકી છે અને આપ જોઈ શકો છો કે આ રોડ રસ્તાઓ અને એની આજુબાજુની જે જગ્યાઓ છે ત્યાં એકલી ગંદકી પડી છે. ખાસ કરીને આંગણવાડી, આ તમે જોઈ શકો છો અહીંયા સામે આંગણવાડી કે જેની અંદર બબ્બે ત્રણ ત્રણ વર્ષના નાના નાના ભૂલકાઓ અત્યારે અહીંયા એમના માતા પિતા મૂકી જાય છે, પરંતુ એ બાળકો જમવા બેઠા છે, ખાલી ડીશ લઈ અને એમાં જમવા બેઠા છે, જે એની બાજુમાં જ ખુલ્લી ગટર છે, એકલું કાદવ કીચડ ભરેલું પાણી છે, જ્યાં આગળ દવાનો છંટકાવ પણ નથી કરવામાં આવતો નગરપાલિકા દ્વારા, કારણ કે અહીંયા કોઈને કંઈ પડી જ નથી. ગઈકાલના જનરલ બોર્ડની અંદર રજૂઆત એવી થઈ હતી કે 7 લાખ રૂપિયાની જંતુનાશક દવાઓનો જથ્થો ખરીદવામાં આવ્યો છે. 7 લાખ રૂપિયાની દવાઓનો, જંતુનાશક દવાઓનો જથ્થો ખરીદવામાં આવ્યો છે. શા માટે?
શું એને પડ્યો રાખવા માટે કે પછી બારોબાર એનો જેવી રીતે વારંવાર આક્ષેપો થતા રહે છે કે બારોબાર કરદા થઈ જતા હોય છે, એ કરદા કરવા માટે, કે જેમાં એ નાના નાના બાળકો અત્યારે જમવા બેઠા છે અને એની બાજુમાં એકલું કીચડ છે, અને એ સાથે આ જે સોસાયટીઓ છે, જાહેર રસ્તા છે, ત્યાં તો એકલી ગંદકી ઉભરાય છે. એ બાબતે આ અહીંના આ વિસ્તારના જે મહિલાઓ છે એમણે આજે અમને ફોન કરીને બોલાયા અને આ પરિસ્થિતિ વાકેફ કરી અને એને પ્રશાસન સામે મૂકવા માટેની એક અપીલ કરી છે. આપણે એમની પાસેથી જાણીશું કે એમની સમસ્યાઓ ખરેખર એ દ્રશ્યમાં તો જોવાય દેખાય જ છે, વિડીયોમાં તો આપ જોઈ શકો છો, પણ હકીકતે અહીંયા રહીને તેઓ શું ફીલ કરે છે તે આપણને કહેશે.
મારું નામ જાગૃતિબેન છે. અમે ગણેશપુરા આંબે અહીંયા રહીએ છીએ અને અમારું મકાન અહીંયા જ છે, ગટરના સામે, ગટરના કૂવાના સામે. જ્યારે ગટર ચાલુ કરે છે ત્યારે પાણી ખૂબ ઉભરાય છે અને એ જ પાણી એટલી વાસ મારે છે કે બિલકુલ ઘરમાં ઊભું નહીં રહેવાતું. દરવાજા બંધ કરીએ છીએ તો બી એટલી સ્મેલ આવે છે. તો પછી અમારા સ્વાસ્થ્યનું શું? અમને કોઈ રોગચાળો થાય, કોઈ એ થાય તો અમારા સ્વાસ્થ્યનું શું? અમારી જવાબદારી કોણ લેનારું? ઘણી વાર આવેલા છે, પણ હવે તો આ ચૂંટણી આવે કે ગમે ત્યાં આવે, અમારી સમસ્યાનો નિકાલ ના આવે ત્યાં સુધી અમારે કોઈ વોટિંગ જ કરવું નથી.
નામ ગંગાબેન.
ઓકે.
અહીં જ મારું મકાન છે, આ રહ્યું મકાન આંગણવાડીના જોડે. પણ અમારે ઓયથી ઓય જવું હોય તો હવે દેખો આ કેવી રીતે છે. કાયમ માટે આ કાયમ 24 કલાક ઉનાળાની એ ગંદકી ઉકાતી નહીં. એનું કારણ તો હું જ હોય ને, જોથી પાણી આવતું હોય એ બધું બંધ કરવું જોઈએ. અમને આટલું તો અમારે ઓમથી ઓમ ને ઓમથી ઓમ શાકભાજી લેવા જવું હોય કે કોઈ વસ્તુ લેવા જવું હોય, આવામાં જઈને હેડવું કેવી રીતે? એટલે એનો અમારે નિકાલ જોઈએ. બીજું તો હવે કોઈ કહેવા માંગતા નહીં. આની આ જ ગંદકી હોય છે, જો હોય અમારું કોમ ચોય કદી સારું ભાડ્યું જ નથી. કોઈ આયા તંદાડાના એ દિવસના ચેટલાય આયા ને ચેટલાય ગયા અને ગીઝા ભરી ભરીને ખાઈ ખાઈને ઊંઘીએ જ્યાં શિખર ચો જ્યાં, અમે તો કદી ભાડ્યા જ ન કે આ હોય કોમ સારું કર્યું. આવું છે કાયમ માટે. કોઈ દિવસ એમ ન કે આજ આ કોમ આપણો આવ્યો છે માણસ તો હડો ચૂંટાઈ નાઈને સારું કર્યું.
સામે તમે જો કોન્સ્ટન્ટલી છેલ્લા 2 મહિનાથી અહીંયા છે કે ત્યાં કચરો 24 કલાક કચરો પડ્યો હોય, 24 કલાક ત્યાં ગાયોનો એટલો ત્રાસ, ભૂંડનો એટલો ત્રાસ. અને અમારા ઘરની પાછળની બાજુએ જે ગટર જે છે એ ગટર એકચ્યુઅલી કેટલા ટાઈમથી બંધ જ પડી છે, પણ તેમ છતાં એને જે અંડરગ્રાઉન્ડ જે કરવી જોઈએ હજુ સુધી કોઈએ કરી નથી. એના કારણે જે રહીશો જે રહે છે ત્યાં એ લોકોને એટલી હાલાકી પડે કે એ લોકો કોઈ પાછળના દરવાજા ખોલતા નથી. તો આ બહુ એક મોટી સમસ્યા છે, કેમ કે બાળકો રમતા હોય, આ છે તે છે, કોઈ માખી મચ્છર, કોઈ સાપ, જીવ જંતુ ચોમાસામાં આ બધા પ્રશ્નો રહે, તો એનું જલ્દથી જલ્દ નિરાકરણ આવે એવી અમે દરેક રહેવાસીઓ અહીંયાથી અપીલ કરીએ છીએ.
સમસ્યા એ કે રોડ બન્યો એટલા દિવસો નહીં થાય. દિલ્હી મારે છોકરા મોકલે સવારે કે બે ટાઈમ જવાનું થાય તો દિલ્હી જવા એટલે હવે ગટર લાઈન કરીને ખબર ના પડતી કે ગટર લાઈનમાં પાણી ભરેલું હોય ને, દિલ્હી એક્ટિવામાં બે ત્રણ વાર એવા કિસ્સા થયા કે બે ત્રણ વાર હું પડવાની હતી. હા, અંદર ટાયર આગળ આવી ગયું એટલે પડવાની હતી. આટલે ઘણી એટલે જાય પેલા બંગલા એટલે જાય ઊભી રહી એક્ટિવા મારે.
પણ છોકરા એને પેલું રિક્સ પણ લે આટલું બધું સરકારી. હા, એક વાર પડીએ ગયા હતા. આ દિલ્હી પેલી સોસાયટીમાંથી પાણી આ રોડ ઉપર ક્યારે પાણી જ ના ખતમ થતું. હા, બારે માસે
બારે માસ.
12 મહિના.
આ સોસાયટીમાંથી પાણી જ ના ખતમ થતું કોઈ દિવસ. હા, વરસાદ હોય કે ના હોય. મને દિલ્હી છોકરા 2 વર્ષ થયા, હું દિલ્હી છોકરાને મૂકવા જાઉં ને લેવા જાઉં.
આ ઢાંકણા કેટલા ઊંડા છે.
પ્રશાસન એમ કહે કે આ બધું ઠીક કરો તો, વ્યવસ્થિત કરો તો સારું એમ. ક્યાં જવું હોય?
પાણી વરસાદ ચાલુ હોય, પાણી ભરાયેલું હોય છે. છોકરા સ્કૂલની ગાડી નીકળો, ખૂબ તકલીફ પડે છે.
છોકરા મૂકે લાવો પછી બોલો બે શબ્દ.
રજા રાખવી પડે છે.
ખબર તો પડે ને, દિલ્હીમાં તકલીફ પડે, ઘણી વાર પડી.
તકલીફ છે અહીંયા.
હા,
ખાલી ગ્રાન્ટ પાસ કરી ઘર ભરે છે નથી.
મારું નામ રમેશભાઈ છે. અહીંયા ગણેશપુરામાં છેલ્લા 20 વર્ષથી રહું છું અને અવારનવાર આ રોડની અંદર હમણાં જ રિપેરિંગ કરાયું છે. લગભગ 10થી 15 લાખ રૂપિયા ખર્ચી અને આ રોડ નવો બનાવ્યો છે. તો આ રોડની હાલત તમે જોઈ શકો છો. આપના માધ્યમથી હું પબ્લિકને બી જણાવવા માગું છું કે ભાઈ, નગરપાલિકાનું નગરોળ તંત્ર છે, અહીંયા વારંવાર રોડ તૂટી જાય છે. હજુ રોડ બનાવીને વરસ બી નહીં થયો અને આ રોડ તૂટવા મળ્યો છે. ખાડા કેટલા પડ્યા છે, ગાડીઓ ફસાઈ જાય. અહીંયા વરસાદ જ્યારે વરસતો હોય ને ત્યારે કેડ સમો તો પાણી ચાલતું હોય છે. મારી ગાડી ખુદની અર્ટિગા ફસાઈ ગઈ હતી અને મારે એની અંદર લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો, કારણ કે બધા એના જે આવે ને પ્લગ, એ પ્લગ બધા ઉડી ગયા, આખું એન્જિન ખોલાવવું પડ્યું હતું. તો હવે એ ખર્ચો કોણ આપશે મને? આ હું તમારા માધ્યમથી સરકારને કહેવા માગું છું કે ભાઈ, આ રોડ અહીંયા બધા બુદ્ધિજીવી માણસો રહેશે અને ગરીબ માણસો બી રહેશે, બધા ટેક્સ ભરે છે, કંઈ મફત રહેતા નથી.
સાચી વાત. છોકરા ઘણી વાર
તો ટેક્સ અમે ભરીએ છીએ તો ટેક્સના પ્રમાણમાં અમને સુખ સુવિધા બી મળવી જોઈએ. અને આ રોડની હાલત તમે જુઓ, આ રોડની હાલત બહુ ખરાબ છે. એટલે તમે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે ભાઈ, આ રોડ સત્વરે વ્યવસ્થિત કરાવે, કો તો ઊંચો કરાવે, કો તો ભૂગર્ભ મોટું સ્ટ્રોમ વોટરનું નાળું નંખાવે, તો એનાથી પાણી અહીંયા ભરાય નહીં અને લોકોને તકલીફ ના પડે. બિચારા ચાલુ વરસાદમાં અહીંયા કેટલા જણની ગાડીઓ બંધ થઈ ગઈ હતી.
ગટરમાં કાલે દિલ્હી આપણે ને ગટરમાં એટલું પાણી ભરાય છે.
હવે આ તો રોજનો દર વર્ષનું છે. એટલે મહેરબાની કરી અને આપના માધ્યમથી હું એ કહેવા માગું છું કે ભાઈ, સરકારને જણાવો અને આ અહીંનું તાત્કાલિક નિરાકરણ લાવે.
હા,
અને આગળની સોસાયટીઓનું પાણી આવે છે, દિવસ વરસાદ ના હોય તેમ છતાંય પાણી આવે છે, તો એમનું બંધ કરાવો ને ભાઈ. એ લોકો શું કરવા પાણી ઢોળે છે? એમના નળ જે બહાર કપડાં ધોતા હોય એ બધા એમને ગટરમાં કનેક્શન અપાવો તો આ રોડ ના તૂટે.
એનો પણ હિસાબ હવે પબ્લિક માગી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, જેથી મોન્સૂનની અંદર કોઈ પબ્લિકને કોઈ પ્રોબ્લેમ ના થાય. પરંતુ આ તમારી નજર સામે તમે આ રોડ જોઈ શકો છો કે એની અંદર જો પ્રી મોન્સૂનની જો પ્રોપર કામગીરી થઈ હોત, જે નાણાં ખર્ચાયા છે એ પ્રમાણે પ્રોપર કામ થયું હોત, તો આ રસ્તા ભરેલા હોત પાણીથી?
હા, નહીં
તમારી નજર સામે જ છે, પુરાવો છે. પબ્લિક ખાલી એમને રાડો પાડવા કે એમને કોઈ નગરપાલિકા સાથે કે નગરપાલિકાના સદસ્યો કે કર્મચારીઓ સાથે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, પરંતુ જે જવાબદારી એમની છે કામ નથી કરતા, એના લીધે આજે એમનો પબ્લિકનો ઉકળાટ, આ મહિલાઓનો ઉકળાટ અહીંયા મીડિયા સમક્ષ દેખાઈ રહ્યો છે.
નથી.
હવે કરવું ક્યારે કરવું, કેવી રીતે કરવું, એના માટે ઇન્ટેલિજન્ટ લોકોને નગરપાલિકા પગાર ચૂકવે છે, તો એ એમની ઇન્ટેલિજન્સી શું કામની? જો આટલા પૈસા લીધા પછી પણ એ લોકો એજ્યુકેટેડ લોકો, મોટી મોટી ડિગ્રીવાળા લોકોને સરકારે અપોઇન્ટ કર્યા છે આ કામોના સોલ્યુશન માટે, અને એનો એ લોકોને પગાર ચૂકવવામાં આવે છે મહિનાનો 2 લાખ કરોડ રૂપિયા. 2 લાખ કરોડ રૂપિયા એટલે શું થયું? આખી નગરપાલિકાનું જે બિલ્ડિંગ છે ને એ ભરાઈ જાય એટલા રૂપિયા તો દર મહિને જીએસટીની, માત્ર જીએસટીની આવક છે સરકારની, એ સિવાયના બીજા ટેક્સીસ તો અલગ. અને એ છતાં પણ પબ્લિક કે જે આ દેશની રાજા છે એ રાજાની આવી હાલત હોય તો વિચારી શકો છો કે જે અંતરિયાળ વિસ્તારના લોકો હશે એમની તો શું હાલત હશે. આ એક પ્રશાસન સામે પબ્લિકનો પ્રશ્ન છે, એનો જવાબ કેટલા સમયમાં પ્રશાસન આપે છે એ હવે જોવાનું રહ્યું. Bharat Thakor, today news channel, Palanpur.